સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અંબાલાલ પટેલે હોળિકા દહનની જ્વાળાને જોઈ વર્તારો આપ્યો. હોળીના દિવસે વર્ષા વિજ્ઞાન મુજબ વર્ષનો વર્તારો આપવાની પણ પ્રથા ચાલી આવી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પાલજમાં હોળીનું અને પવનની દિશાનું નિરીક્ષણ કરી વર્તારો આપ્યો હતો. અંબાલાલે કહ્યું હતું કે પવનની દિશા જોતા આ વર્ષ આઠથી દસ આની રહેવાની શક્યતા છે, તો બીજી બાજુ પંદર તારીખ બાદ વાતાવરણમાં બદલાવ આવવાની પણ આગાહી કરી છે. સાળંગપુરમાં સૌથી મોટો રંગોત્સવ ઉજવાયો. બોટાદનું સાળંગપુર હનુમાનજી મંદિર આજે રંગોથી ઢંકાયું છે, કેમ કે અહીં ગુજરાતનો સૌથી મોટો રંગોત્સવ ઉજવાયો હતો. ધૂળેટીની ભવ્ય ઉજવણીમાં વિવેક સાગરદાસ સ્વામી અથાણાવાળાના માર્ગદર્શન હેઠળ દાદાના ધામમાં, દાદાના પ્રાંગણમાં, દાદાના સાનિધ્યમાં સંતો અને ભક્તો સાથે આજે પૂર્ણિમાના દિવસે રંગોત્સવ ઉજવાયો હતો. આ દરમિયાન ઘણી મોટી સંખ્યામાં ભક્તોએ ધૂળેટીની ઉજવણી કરી હતી. વડોદરામાં કાર ચાલકે હિટ એન્ડ રન કરી સાતને અડફેટે લેતા એકનું મોત. રાજ્યમાં માર્ગ અકસ્માતના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આવી જ એક ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં એક કાર ચાલકે દારૂના નશામાં સાત લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક દોડી આવી હતી અને કાર ચાલકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. એફએમસીજી કંપનીઓ મુશ્કેલીમાં. એફએમસીજી કંપનીઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. પહેલી એપ્રિલથી નવો નિયમ લાગુ થઈ રહ્યો છે. પર્યાવરણ મંત્રાલયની નવી પ્લાસ્ટિક રિસાયકલિંગ અને રિયુઝ ગાઈડલાઇન્સ એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થવા જઈ રહી છે, જેના કારણે એફએમસીજી સેક્ટર માટે પડકાર ઊભી થઈ છે. કંપનીઓએ તેમની પેકેજિંગમાં રિસાયકલ કરેલા પ્લાસ્ટિકનો ઉપયોગ ફરજિયાત રીતે કરવો પડશે. કંપનીઓનું કહેવું છે કે ફૂડ ગ્રેડ પ્લાસ્ટિકની રિસાયકલિંગ રિયુઝ કરવાની ક્ષમતા હજી પૂરતી નથી. દેશવાસીઓ કેસરી અને ભગવા રંગ પર ભરોસો કર્યો છે. ધૂળેટીની ઉજવણી વચ્ચે પૂર્વ સીએમ વિજય રૂપાણીએ કહ્યું કે ગુજરાત અને દેશમાં એક જ રંગ ચાલી રહ્યો છે. દેશવાસીઓ કેસરી અને ભગવા રંગ પર ભરોસો કરી રહ્યા છે. સત્તા લાલસામાં રંગ બદલે તે પ્રજા સ્વીકારતી નથી. કોંગ્રેસનું નેતૃત્વ ખતમ થતું જાય છે. પ્રજા બધાને સારી રીતે ઓળખે છે. રૂપાણી રાહુલ ગાંધીના નિવેદનને કોંગ્રેસના સમાપ્તિના નિવેદન તરીકે જોવે છે. કહ્યું કે આ પાર્ટી કેવી રીતે બચી શકે. મથુરા અને અયોધ્યામાં ધામધૂમથી હોળીની ઉજવણી. યુપીમાં મથુરાની હોળી વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતી છે, ત્યારે મથુરામાં શ્રીકૃષ્ણ જન્મભૂમિની બહાર ધામધૂમથી હોળી ઉજવવામાં આવી હતી. યુપીના સીએમ યોગી આદિત્યનાથે ગોરખનાથ મંદિરમાં હોળી રમી છે. વારાણસીમાં હોળી સેલિબ્રેશન થઈ રહ્યું છે, જેમાં માનવ મહેરામણ જોવા મળ્યું છે. આ સાથે અયોધ્યામાં પણ રામલલાને આજે ધનુષની જગ્યાએ પિચકારી પકડાવવામાં આવી છે.
મફત રાશન માટે આ તારીખ સુધી કેવાયસી કરાવી લો. દેશભરમાં રેશન કાર્ડના કેવાયસી માટેની તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. હવે તમે એકત્રીસ મે સુધી કેવાયસી કરાવી શકો છો. રાશન માટે સો ટકા કેવાયસી પૂર્ણ કરવા માટે કડક સૂચનાઓ જારી કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ગેરંટી કાયદા હેઠળ ગરીબો અને જરૂરિયાતમંદોને મફતમાં વિતરણ કરવામાં આવતા અનાજમાં થતી ગેરરીતિઓને રોકવા માટે રેશન કાર્ડમાં નોંધાયેલા દરેક એકમ અને સભ્યનું કેવાયસી કરવું જરૂરી. ચૂંટણી પહેલા અમિત શાહ બિહારમાં ધામા નાખશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે તેઓ બિહારમાં ધામા નાખશે. તેમણે એમ પણ કહ્યું કે અયોધ્યામાં રામ મંદિર બની ગયું છે, હવે માતા સીતાનું મંદિર પણ મિથિલામાં બનશે. તેમના નિવેદન અંગે કોઈ કાનાફૂસી જોવા મળી નથી. બિહારમાં એનડીએના મુખ્ય ઘટક જેડીયુના નેતાઓ પણ ભાજપના મનમાં શું ચાલી રહ્યું છે તે સમજી શકતા નથી. અમિત શાહના ધામાની જાહેરાતથી ભાજપના નેતાઓ ખૂબ જ ઉત્સાહિત છે. હેલ્મેટના સતત ત્રણ દંડ તો લાયસન્સ થશે કેન્સલ. જો ત્રણ વખત હેલ્મેટ વિના પકડાય તો તમારું લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરી શકાય છે. જીવલેણ અકસ્માતોમાં છ મહિનાનું ફરજિયાત સસ્પેન્શન થઈ શકે છે, જે આજીવન પ્રતિબંધ સુધી લંબાય છે. પ્રાદેશિક પરિવહન અધિકારી આરટીઓ પોલીસ રિપોર્ટના આધારે લાયસન્સ રદ કરવા અથવા સસ્પેન્ડ કરવાનો અધિકાર ધરાવે છે. ટ્રાફિક પોલીસ ગંભીર ગુનાઓ માટે આરટીઓને લાયસન્સ રદ કરવાની ભલામણ કરી શકે છે. વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોને આમંત્રિત ન કરાતા રોષ. ગુજરાત વિધાનસભા ગૃહમાં રાજકીય કાર્યવાહી નિહાળવા માટે ગુજરાતના પ્રખ્યાત કલાકારોને આમંત્રિત કરાયા હતા, જેમાં ગીતા રબારી, કિંજલ દવે, માયાભાઈ આહિર, રાજભા ગઢવી અને કીર્તિદાન ગઢવી સહિતના કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઠાકોર સમાજના કોઈપણ કલાકારોને ન બોલાવાતા અભિનેતા વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી હતી, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. હવે તો ટાંકા લેવડાવવા એ પણ ગરીબનું કામ નથી. રાજકોટથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં હોસ્પિટલે એક ટાંકાનો ચાર્જ રૂપિયા બાવીસ હજાર વસૂલ્યો છે. માહિતી અનુસાર વોકહાર્ટ હોસ્પિટલમાં માત્ર સાત ટાંકાનું બિલ એક પોઈન્ટ સાઠ લાખનું બિલ બનાવવામાં આવ્યું હતું, જેને લઈ દર્દીના સગાઓ પણ ચોંકી ગયા. બાળકના હાથમાં ટાંકા લેવામાં આવ્યા હતા અને બાળકને ચોવીસ કલાક માટે એડમિટ કરવામાં આવ્યું હતું. હોસ્પિટલે દર્દીના પરિવારને રૂપિયા એક પોઈન્ટ સાઠ લાખનું બિલ પકડાવી દીધું. સમગ્ર મામલે પરિવારજનોમાં રોષ છે. ચોરાણું હજાર શિક્ષકોની ભરતી. રાજ્ય સરકારે આગામી દસ વર્ષનું ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે, જેમાં અંદાજે ચોરાણું હજાર કરતા વધુ શિક્ષકોની ભરતી કરવામાં આવનાર છે. આ ભરતી કેલેન્ડર અંતર્ગત સૌથી વધુ પ્રાથમિક શિક્ષણની જગ્યાઓની ભરતી કરવામાં આવશે. સરકારી આંકડાઓ અનુસાર આગામી દસ વર્ષમાં શિક્ષણ વિભાગમાં ચોરાણું હજાર ત્રણસો જગ્યાઓ પર શિક્ષક સહાયકની ભરતી કરવામાં આવશે.
મોરારી બાપુએ કરી મોટી જાહેરાત. મોરારી બાપુની રામકથા તાપી જિલ્લાના સોનગઢ ખાતે ચાલી રહી છે. આ આદિવાસી વિસ્તારોમાં વટાળ પ્રવૃત્તિઓનો ભય રહ્યો છે અને અનેક લોકો ધર્માંતરણનો સામનો કરી રહ્યા છે. કથા દરમિયાન એક શ્રોતાએ બાપુને વિનંતી કરી કે આ વિસ્તારમાં શાળાઓની અછત છે અને મફત શિક્ષણના બહાને ધર્માંતરણની પ્રવૃત્તિ થાય છે, જેને ધ્યાને લઈ નવી શાળાઓનું નિર્માણ કરવા બાપુએ શાળા દીઠ એક લાખની મદદ કરવાની જાહેરાત કરી છે. કેરીની મીઠાશ પડશે ફિક્કી. ભાવનગરના પ્રખ્યાત સોસિયા વિસ્તારના કેસર કેરીના બગીચા અચાનક સુકાવા લાગ્યા છે. અગાઉ કમોસમી વરસાદ અને વાવાઝોડા બાદ હવે ખેડૂતોને પડ્યા પર પાટું પડ્યું તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે આ ઉનાળે કેરીના ભાવ દાંત અંબાવશે. હાલ તો ભાવનગરમાં કેરીના બગીચાઓ ધીમે ધીમે થવા લાગ્યા સાફ અને આ બગીચાઓ પ્રદૂષણની અસર વર્તાઈ હોવાથી હવે અચાનક સુકાવા લાગ્યા છે. આરટીઈ એડમિશનની આવક મર્યાદા દોઢ લાખથી છ લાખ કરાશે. રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લેવા જઈ રહી છે. આરટીઈ એડમિશનની આવક મર્યાદા દોઢ લાખથી છ લાખ કરવામાં આવશે. સુરત આવેલા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું હતું કે સરકાર અંગે વિચારણા કરી રહી છે અને એક બે દિવસમાં નિર્ણય લઈ શકે છે. જો સરકાર નિર્ણય કરશે તો નવા દાખલા કઢાવવા માટે વાલીઓને વધારાના દસ દિવસનો સમય આપવામાં આવશે. મોરેશિયસથી દિલ્હી પહોંચ્યા પીએમ મોદી. પીએમ મોદી મોરેશિયસ પ્રવાસથી દિલ્હી પરત ફર્યા છે. મોરેશિયસમાં પીએમએ આઠ કરારો પર હસ્તાક્ષર કર્યા હતા, જેમાં ગુના તપાસ, દરિયાઈ ટ્રાફિક દેખરેખ અને માળખાગત મુત્સદ્દીગીરીનો સમાવેશ થાય છે. આ સાથે ભારત મોરેશિયસમાં સંસદ ભવન અને પોલીસ એકેડેમીનું નિર્માણ કરશે. ઉપરાંત ભારતમાં મોરેશિયસના લોકોને ચાર ધામ યાત્રા અને રામાયણ પરીક્ષણ માટેની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. ગુજરાત કોંગ્રેસના નવસર્જનનો પ્લાન તૈયાર. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ બાદ આજે અમદાવાદ આવેલા કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે જણાવ્યું હતું કે રાહુલ ગાંધીએ જે દિશાનિર્દેશ આપ્યો છે તેને ગંભીરતાથી લઈ કામગીરી શરૂ કરવામાં આવી છે. કોંગ્રેસને નુકસાન કરતા નેતાઓને શોધવામાં આવશે. જો કાર્યવાહી કરવી પડશે તો કરીશું. દસથી પંદર લોકોને કાઢી મૂકવા પડે તો કાઢી નાખીશું. રાહુલ ગાંધીની આ ટકોર બાદ ગુજરાત કોંગ્રેસના નવસર્જનના પ્રયાસો શરૂ થયા છે. ધર્મ પરિવર્તનને લઈ હર્ષ સંઘવી બરાબરના બગડ્યા. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ભોળા આદિવાસી ભાઈ બહેનોને ફસાવવામાં આવે તે નહીં ચાલે. ભોળા આદિવાસીઓને ફસાવી ધર્મ પરિવર્તન કરાવનારાઓને સરકાર નહીં છોડે. તેઓ કાયદાના સકંજામાં આવશે અને તેમને છૂટવાની કોઈ તક મળશે નહીં. સરકાર આવા પ્રવૃત્તિઓ પર સખત કાર્યવાહી કરશે. તેમણે આ નિવેદન તાપીના સોનગઢમાં મોરારી બાપુની રામકથા દરમિયાન આપ્યું હતું.
પચાસ હજાર પ્રતિ કિલોના ગોલ્ડન ઘૂઘરા જોવા લોકોની ભીડ ઉમટી. હોળી પર મીઠાઈના ભાવ આસમાને છે. આ વખતે ગોંડાની એક પ્રતિષ્ઠિત મીઠાઈની દુકાનમાં ઘૂઘરા પચાસ હજાર રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. આ સાંભળીને લોકો ચોંકી ગયા અને તેને જોવા માટે દુકાન પર લોકોની ભીડ જોવા મળી. તે ચોવીસ કેરેટ સોનાથી શણગારેલી છે. સદીઓથી ભારતીય ભોજનમાં સોનાનો ઉપયોગ કરાય છે. ખાસ કરીને રાજવી પરિવારો અને શ્રીમંત વર્ગોમાં તેને ખાસ મહત્વ આપવામાં આવતું હતું.